નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શ્રી સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમે જેની ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એ બે હજાર છવ્વીસના વર્ષનું gala assignment બુક dhoran દસ માટેનું સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો, હવે તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, બે હજાર પચીસના વર્ષની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલ જે પ્રશ્નપત્ર છે તેના આદર્શ સોલ્યુશન સાથે આ વર્ષે gala assignment બુક dhoran દસનું પ્રકાશિત થઈ ચૂક્યું છે વિદ્યાર્થી મિત્રો. અને એની સાથે સાથે તમને અલગ અલગ વિષયના પાંચ પાંચ પ્રેક્ટિસ પેપરો પણ તમને પ્રાપ્ત થવાના છે. એટલે બિલકુલ એટલે બિલકુલ તમારે ચિંતા કરવાની ક્યાંય કોઈ જરૂર રહેતી નથી. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેમાં પ્રશ્નપત્ર નંબર પાંચ એનો vibhag C એટલે કે પાઠ્ય પુસ્તક આધારિત વ્યાકરણ વિભાગ, જેનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે તમારો અતૂટ વિશ્વાસ નવનીત પબ્લિકેશન ઉપર જે રાખ્યો છે એ જ તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ પણ નવનીત પબ્લિકેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે વિદ્યાર્થી મિત્રો, gala assignment બુક જે છે એ ખૂબ એટલે ખૂબ જ મહત્વનું ખાસ રહ્યું છે. gala assignment બુક બે હજાર છવ્વીસના વર્ષનું dhoran દસનું સરસ મજાનું નવું નજરાણું લઈને તમારા માટે આવ્યું છે અને એ છે સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન. અને એની સાથે વિદ્યાર્થી મિત્રો, તમને પ્રાપ્ત થશે ફ્રી ઓનલાઈન આન્સર કી. dhoran દસના assignment બુક મેળવવા માટેની જે લિંક છે વિદ્યાર્થી મિત્રો, એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તમે સ્ક્રીન ઉપર આપેલ જે વેબસાઇટ છે એટલે કે W W W dot Navneet store dot com ઉપરથી પણ તમે એ સરળતાથી તમે મેળવી શકો છો. dhoran દસના બે હજાર છવ્વીસના વર્ષના gala assignment બુકની કિંમત છે માત્ર અને માત્ર બસો ને ચાલીસ રૂપિયા જેવી કિંમત નક્કી કરવામાં આવી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે gala assignment બુક છે એનું આ એક મુખપૃષ્ઠ છે. આ મુખપૃષ્ઠને તમે પાછળની તરફ ફેરવશો એટલે તમને અહીં આગળ એક ક્યુઆર કોડ તમને રહેલો જોવા મળશે. આ ક્યુઆર કોડને તમે તમારા પાસે રહેલા મોબાઈલની મદદથી તમે સ્કેન કરશો એટલે ત્યાં આગળ તમને એક એક્સેસ કોડ એન્ટર કરવાનું કહેવામાં આવશે. ત્યાં આગળ અહીં દર્શાવેલો જે એક્સેસ કોડ છે એ એક્સેસ કોડ તમે એન્ટર કરશો એટલે તમે સ્માર્ટ ડીઝી બુક નામની જે એપ્લિકેશન છે એમાં તમારું રજીસ્ટ્રેશન થઈ જશે અને તમે લોગિન કરીને સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન તમે સરળતાથી ત્યાં ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો અને તમે એનો ઉપયોગ કરી શકશો. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમે ફ્રી ઓનલાઈન આન્સર કી પણ મેળવી શકો છો. એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટેની જે લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો, અથવા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો W W W dot Navneet store dot com ઉપરથી પણ તમે આ સ્માર્ટ ડીઝી બુક નામની એપ્લિકેશન સરળતાથી તમે ડાઉનલોડ કરી શકો છો.
વિદ્યાર્થી મિત્રો, dhoran દસ માટે સૌ પ્રથમવાર પ્રકાશિત થવા જઈ રહ્યું છે ગાલા અસાઇનમેન્ટ બુકના માસ્ટર સોલ્યુશન, બરાબર? તો જે તમને દરેક બુક સેલરને ત્યાંથી તમે મેળવી શકો છો અથવા જે અહીંયા આગળ દર્શાવેલ જે વેબસાઇટ છે W W W dot Navneet dot Navneet store dot com ઉપરથી પણ એ તમે તમને ઉપલબ્ધ રહેલી જોવા મળશે અથવા તમે ત્યાંથી પણ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસના વર્ષની જે બોર્ડની પરીક્ષા માટે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ ખૂબ જ મહત્વના રહ્યા છે, જે પણ પ્રકાશિત થઈ ચૂક્યા છે, જે તમને તમારા દરેક નજીકના બુક સેલરને ત્યાંથી તમે એ ખરીદી કરી શકો છો અથવા તો તમે ત્યાંથી મેળવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો આપણે આપણો અભ્યાસ આગળ વધારીએ. સૌથી પહેલા તો વિદ્યાર્થી મિત્રો સૂચના જોઈએ. સૂચના દર્શાવી છે કે ભાઈ માંગ્યા પ્રમાણે ઉત્તર લખો. સૂચના શું આપવામાં આવી છે કે ભાઈ માંગ્યા પ્રમાણે ઉત્તર લખવાના છે. ઓકે, હવે એના સાથે જોઈએ આપણે પેટા સૂચના છે કે ભાઈ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને તમારે ઉત્તર લખવાનો છે, બરાબર? હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ સૂચના જોઈ લીધી. હવે આપણે પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ. એની સૂચના તમારા માટે અહીંયા આગળ આપી છે. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને તમારે લખવાનું છે, જેના તમને કુલ એક ગુણ મળવા પાત્ર થશે, બરાબર? હવે જો અહીંયા આગળ તમને બે શબ્દો આપેલા છે, આ બે શબ્દોમાંથી તમારે બંને શબ્દો ફરજિયાત લખવાના. જો તમે એક જ શબ્દોનો જવાબ લખશો તો તમને માત્ર ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મળશે અને બીજો એક શબ્દ લખશો તેનો ઝીરો પોઈન્ટ પાંચ. બંને શબ્દના તમને ઝીરો પોઈન્ટ પાંચ ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મળવા પાત્ર થશે. જો બે જવાબ સાચા પડે તો અને તો જ તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે પહેલો શબ્દ જોઈએ પ્રશંસા. તો સ પ પ કેવો છે? એ ફારેલો છે. સ એ કેવો છે? સના સ સસલાનો છે, તો આપણે સ સસલાનો તો નહીં આવે, બરાબર? તો આપણે અહીંયા આગળ જુઓ એના ત્રણ વિકલ્પ છે, બરાબર? તો આપણે સાચો જવાબ લખી શકીએ છીએ પ્રશંસા. ઓકે, આપણો સાચો જવાબ તૈયાર થઈ જશે. એવી જ રીતે અહીંયા આગળ જુઓ ગીરી, તો ગી અને રી બંનેમાં દીર્ઘ છે, તો આપણે અહીંયા આગળ સાચો જવાબ શું આવશે? અહીંયા આગળ જો ત્રણ વિકલ્પ છે, તો આપણો સાચો જવાબ બંને હસ્વ આવશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચો જવાબ દર્શાવી શકીએ છીએ. જો આ એક શબ્દનો સાચો જવાબ પડશે એટલે તમને ઝીરો પોઈન્ટ પાંચ, બીજો શબ્દનો સાચો માર્ક સાચો પડે એ તો તમને ઝીરો પોઈન્ટ પાંચ, એટલે કે તમને કુલ એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે આગળ જોઈએ ચોત્રીસ નંબરનો પ્રશ્ન. પો વત્તા અન, પો વત્તા અન શબ્દની સાચી સંધિ તમારે જોડવાની છે, બરાબર? એના કેટલા ગુણ છે? એક ગુણ તમને મળવા પાત્ર થશે. પો વત્તા અન એટલે કે અહીંયા ત્રણ વિકલ્પો છે, પાવન, પવન કે પાવક. તો આપણે જવાબ લખીએ પવન. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા ગાડી સાચો જવાબ લખીને એક ગુણ મેળવી શકીએ છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો પાંત્રીસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે. દાવપેચ શબ્દોનો સમાસ તમારે ઓળખાવવાનો છે. શું? દાવપેચ શબ્દનો સમાસ ઓળખાવવાનો છે વિદ્યાર્થી મિત્રો, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર છે? તો જો દાવપેચ શબ્દનો સમાસ કયો થાય ભાઈ? વિકલ્પ આપ્યા છે દ્વંદ્વ સમાસ, ઉપપદ સમાસ કે ભાઈ કર્મધારય સમાસ. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ દ્વંદ્વ સમાસ બનતું જોવા મળશે. ઓકે, ચલો છત્રીસ નંબરનો પ્રશ્ન, એની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. જુઓ, નીચે આપેલ બંને શબ્દોના જોડણી ભેદે થતો અર્થભેદ તમારે જણાવવાનો છે. જોડણી ભેદે થતો અર્થભેદ જણાવવાનો છે, જેનો એક ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, અહીંયા ગાડી પણ જે આપણે જોઈએ તો બે પ્રશ્નો આપેલા છે, બે શબ્દો આપેલા છે, બંને શબ્દોના સાચા જવાબ લખવાના. ઓકે, એક શબ્દોનો ઝીરો પોઈન્ટ પાંચ, બીજા શબ્દોનો ઝીરો પોઈન્ટ પાંચ, એટલે એમ કરીને બંનેના એક ગુણ આપણને થશે. તો ગજ શબ્દનો અર્થ શું થાય? તો અહીંયા આગળ વિકલ્પ છે વંત, હાથી કે કપી. તો ગજ શબ્દનો સાચો અર્થ થશે હાથી. ઓકે, આ આપણો સાચો જવાબ થઈ ગયો. બીજો શબ્દનો અર્થ આપણે જોઈએ, ગજ હતું અને અહીંયા આગળ ગંજ, અહીંયા અનુસ્વાર છે, અહીંયા અનુસ્વાર નથી. બોલવામાં બંને શબ્દ એક સરખા, જોવામાં એક સરખા જેવા લાગશે, બરાબર? પરંતુ જો જોડણી ભેદે અહીંયા ગજ અને ગંજ, ગંજ એટલે કે ઢગલો, પૂંજા કે સવાજ, બરાબર? તો આપણે જવાબ લખી શકીએ ઢગલો, ગંજ એટલે કે ઢગલો. તો અહીંયા આગળ પણ આપણને એક શબ્દનો સાચો અર્થ જવાબ પડે ત્યાં ઝીરો પોઈન્ટ પાંચ, બીજો શબ્દ સાચો પડે તેનો ઝીરો પોઈન્ટ પાંચ, એમ કરીને આપણને કુલ એક ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, ચલો હવે આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો સાડત્રીસ નંબરનો પ્રશ્ન, બરાબર? કાળુને તો પોતાના પેલા વિચાર જાણે એ બાલિશ લાગવા માંડ્યા. વાક્યમાંના અલંકારનો પ્રકાર તમારે જણાવવાનો છે વિદ્યાર્થી મિત્રો, જેનો તમને એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર? તો અહીંયા કઈ કયો અલંકાર બનશે? તો વિકલ્પ આપણને આપવામાં આવે છે અનન્વય અલંકાર, રૂપક અલંકાર કે ભાઈ ઉત્પ્રેક્ષા અલંકાર. તો જાણે રખે શકે એટલે કે ઉત્પ્રેક્ષા અલંકાર બનતો જોવા મળે. જાણે રખે શકે એટલે કે કયો અલંકાર બને? એ ઉત્પ્રેક્ષા અલંકાર બનતો જોવા મળશે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે બે હજાર છવ્વીસના વર્ષનું આઈએમપી બેચ લઈને આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર મુખ્ય ચાર વિષયોને આપણે ધ્યાનમાં લીધા છે, જેની અંદર ગણિત વિષય, અંગ્રેજી વિષય, વિજ્ઞાન વિષય અને સામાજિક વિજ્ઞાન વિષય. આ ચાર મુખ્ય વિષયોને આપણે ધ્યાનમાં લીધા છે વિદ્યાર્થી મિત્રો. જે વિદ્યાર્થી મિત્રો પોતે બોર્ડની પરીક્ષાની અંદર એ વનનો ટાર્ગેટ લઈને બેઠા છે ને, એ તમામ વિદ્યાર્થીઓ તમામ વિદ્યાર્થીઓ માટે આ આઈએમપી બેચ બે હજાર છવ્વીસના વર્ષનો ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનો રહ્યો છે. તો ફટાફટ આ આઈએમપી બેચની અંદર વિદ્યાર્થી મિત્રો ઝડપથી જોડાઈ જજો.
કારણ કે આ આઈએમપી બેચની અંદર જોડાવા માટેના જે ફાયદાઓ છે, જે એની વિશેષતાઓ છે, એ તમે કલ્પના ન કરો ને એનાથી પણ કંઈક વધુ તમને મળવાનું છે. ઓકે, તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો એની વિશેષતાઓ. તો સૌથી પહેલું કે ભાઈ બોર્ડની બ્લુપ્રિન્ટ પ્રમાણે તમને તૈયારી કરાવવામાં આવશે, બરાબર? એટલે કે બોર્ડની ગાઈડલાઈન પ્રમાણે તમને કામ કરવામાં આવશે અને ઓછા સમયની અંદર તમે સૌથી વધુમાં વધુ અને સારામાં સારી રીતે કામ કરી શકશો. બોર્ડની પરીક્ષામાં પૂછી શકાય એવા મહત્વના જે પ્રશ્નો છે એના ઉપર ભાર મૂકવામાં આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે ક્યાંય કોઈ પણ પ્રકારે ચિંતા કરવાની જરૂર રહેતી નથી. એની સાથે આપણે આગળ જોઈએ તો ભાઈ તમને લાઈવ લેક્ચર પ્લસ તમને રેકોર્ડેડ લેક્ચર પણ અમારા દ્વારા તમને આપવામાં આવશે. એટલે તમારે બિલકુલ એટલે બિલકુલ તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની ક્યાંય જરૂર રહેતી નથી. ઓકે, ચલો એની સાથે સાથે આપણે જોઈએ તો આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને સમજૂતી આપવામાં આવશે. તમને એવી અહીંયા સમજૂતી આપવામાં આવશે કે જે ઇફેક્ટિવ, બરાબર, જે અમુક ઇમ્પોર્ટન્સ પોઈન્ટ હોય તેને હાઇલાઇટ કરેલા તમને જોવા મળશે. એટલે કે ઓછા સમયમાં વધુ કામ તમે કરી શકો છો અને બિલકુલ સરળતાથી અને સહેલાઈથી તમે યાદ રાખી શકો એવી રીતે તમને પ્રેઝન્ટેશન આપવામાં આવશે. એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, જે તમને પીડીએફ ફાઇલ આપવામાં આવશે ને, એ પીડીએફ ફાઇલની ક્વોલિટી એકદમ સુપર ક્વોલિટી હશે. એટલે તમે જ્યારે પ્રિન્ટ લેવા માટે જશો ત્યાં આગળ તમને કોઈ તકલીફ પડશે નહીં. તમારા જે ડાઉટ સોલ્વ કરવામાં આવશે, પ્લસ તમને એની સાથે સાથે તમને બેકઅપ પ્લાન પણ અમારા દ્વારા આપવામાં આવી રહ્યો છે. અને એની સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, તમને વોટ્સએપ સપોર્ટ પણ આપવામાં આવશે. તો પછી તમારે રાહ નહીં જોવો, ફટાફટ આ બે હજાર છવ્વીસના વર્ષના આઈએમપી બેચની અંદર જોડાઈ જવો. કારણ કે તમારો નાનામાં નાનો પ્રશ્ન હોય કે મોટામાં મોટો, તમે અમારા સુધી પહોંચાડશો એટલે એ પ્રશ્નોનું બહુ જ થોડા સમયની અંદર તાત્કાલિક ધોરણ તમારા એ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેનો પ્રયત્ન અમારા દ્વારા કરવામાં આવશે. અને સૌથી ઇમ્પોર્ટન્સ અને મહત્વનો જે ટોપિક છે એ કે ભાઈ પાછલા વર્ષની વર્ષે બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા હોય એવા પ્રશ્નપત્રના સોલ્યુશન પણ તમને કરાવવામાં આવશે. એટલે કોઈ જ પ્રકારની ચિંતા તમારે કરવાની જરૂર રહેતી નથી. જેથી કરીને આ પાછલા વર્ષના બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નપત્રોનું તમે સોલ્યુશન મેળવશો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ કઈ રીતના પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે, કેવી રીતે તમે પ્રશ્નોના જવાબ લખી શકો છો, તમારે લખવાની પદ્ધતિમાં સુધારો કરી શકશો, તમે તમારી તૈયારીને તૈયારીમાં પરિવર્તન થોડું લાવી શકો છો, ઓછા સમયમાં તમે વધુ લખાણ કરી શકો છો, તમને લખવાની પ્રેક્ટિસ થઈ થઈ જશે અને તમે તમારા અક્ષરને પણ સુધારી શકો છો. એટલે આટલા બધા બેનિફિટ તમને આ થવાના છે, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આ આઈએમપી બેચની અંદર જોડાવા માટે એક વિષયની એક વિષયમાં જોડાવા માટેની કિંમત છે માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે.
તમે જે વિષયની અંદર આઈએમપી બેચમાં જોડાવા માંગો છો એ વિષયના તમારે ત્રણસો ને નવ્વાણું રૂપિયા પે કરીને તમે એ વિષયની અંદર જોડાઈ શકો છો. વધુ માહિતી મેળવવા માટે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. અથવા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો જે એપ્લિકેશનનું નામ કે ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે એ એપ્લિકેશન તમે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરીને પણ તમે સરળતાથી ઘણું બધું તમે શીખી શકો છો, જાણી શકો છો અને અભ્યાસ કરી શકો છો. વધુ સમય ન લેતા આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. આડત્રીસ નંબરની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે. જોઈએ કે ઉત્ક્રંથા શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવવાનું છે વિદ્યાર્થી મિત્રો, જેના તમને એક ગુણ મળવા પાત્ર થવાનો છે. ઓકે, તો જોઈએ ઉત્ક્રંથા શબ્દમાં કયો પ્રત્યય છે? તો ભાઈ પૂર્વ પર પ્રત્યય છે, પૂર્વ પ્રત્યય છે કે એક પણ પ્રત્યય નહીં? તો આપણે જવાબ લખી શકીએ છીએ ભાઈ પૂર્વ પ્રત્યય રહેલો જોવા મળશે. ઓગણચાલીસ નંબરનો પ્રશ્ન છે, જોઈએ તો નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને તમારે લખવાનું છે. કયા? નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખવાનું છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, સમાનાર્થી શબ્દો શોધીને લખવાનું છે જેના તમને એક ગુણ મળવા પાત્ર થવાના છે. જેમાં પહેલો જ શબ્દ જોઈએ મંજરો, બરાબર? મજરો એટલે કે સ્પષ્ટ, ઝાંખો કે આર. એક શબ્દ તેના ત્રણ અહીંયા આગળ જવાબ આપ્યા છે, ત્રણમાંથી એક સાચો જવાબ, બાકીના બે ખોટા જવાબ છે. તો આપણે જવાબ લખી શકીએ છીએ મંજરો એટલે કે ઝાંખો, બરાબર? આ રીતે આપણે સાચો જવાબ લખીને વિદ્યાર્થી મિત્રો ઝીરો પોઈન્ટ પાંચ ગુણ આપણે મેળવી શકીએ છીએ. ઓકે, ચલો ત્યાર પછી આપણે જોઈએ બે નંબર દ્રષ્ટિ. દ્રષ્ટિ શબ્દો છે એનો સમાનાર્થી શબ્દ શું થાય? આંખ, નેત્ર કે નજર, બરાબર? તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ નજર, દ્રષ્ટિ એટલે કે નજર, એનો પણ આપણે ઝીરો પોઈન્ટ પાંચ ગુણ આપણે મેળવી શકીએ છીએ, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ તમે સાચો જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. એટલે બે બંને શબ્દના તમારા સાચા જવાબ પડશે એટલે તમને એક ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ઓકે, એવી રીતે વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો પ્રશ્ન જોઈએ. ચાલીસ નંબરનો પ્રશ્ન, ઋષિકા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને તમારે લખવાનો છે, જેના તમને એક ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, ઋષિકા સંજ્ઞાનો આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો, એક ગુણ છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, એના વિકલ્પો જુઓ, સમૂહવાચક સંજ્ઞા, ભાવવાચક સંજ્ઞા કે ભાઈ વ્યક્તિવાચક સંજ્ઞા. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ ઋષિકા એટલે કે વ્યક્તિવાચક સંજ્ઞા બનતું આપણને જોવા મળશે. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો આપણે આગળ જોઈએ. આગળ ફરી પાછી એક નવી સૂચના છે કે નીચેના પ્રશ્નોના એ માંગ્યા મુજબ તમારે ઉત્તર લખવાના છે. વિદ્યાર્થી મિત્રો નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ તમારે ઉત્તર લખવાના છે. ઓકે, આ સૂચના છે એનો આપણે અમલ કરવાનો છે. અને જોઈએ એકતાલીસ નંબરનો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવવાનો છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. માત્ર ને માત્ર રૂઢિપ્રયોગનો અર્થ જ આપવાનો છે, વાક્યમાં પ્રયોજન કરવાનું નથી.
ઓકે, તો ચાલો આપણે જોઈએ. રૂઢિપ્રયોગ આપ્યો છે કે તુરિયાનો તાર જાગી ઉઠવો. બરાબર, તુરિયાનો તાર જાગી ઉઠવો એટલે આપણે જવાબ લખીએ સમજણ શક્તિનો ઉદય થવો. શું? સમજણ શક્તિનો ઉદય થવો એ આપણે સરસ મજાનો જવાબ લખી શકીએ છીએ. ચાલો બેતાલીસ નંબરની સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે કે નીચે આપેલ કહેવતનો અર્થ લખો. કેટલા ગુણ છે? એક ગુણ તમને મળવા પાત્ર થશે. ઓકે, ચાલો હવે આપણે જુઓ અહીંયા આગળ કહેવત શું આપી છે કે ભાઈ બાવાના બે બગડવા. બરાબર, બાવાના બે બગડવા નહીં, બંને બાજુએથી પરિસ્થિતિ વણસવી બગડવી. શું? બંને બાજુએ પરિસ્થિતિ બગડવી. બરાબર, બાવાના બે બગડવા એટલે કે બંને બાજુએથી પરિસ્થિતિ બગડવી. આ રીતે આપણે તેનો અર્થ લખી શકીએ છીએ. ઓકે, અને પૂરેપૂરા એક ગુણ મેળવી શકીએ છીએ. ચાલો તેતાલીસ નંબરની સૂચના જુઓ. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ તમારે લખવાનો છે વિદ્યાર્થી મિત્રો, જેનો તમને એક ગુણ મળવા પાત્ર થઈ જશે. ઓકે, મહેમાનોની મહેમાન ગતિ કરનાર. શબ્દ સમૂહ શું છે? મહેમાનોની મહેમાન ગતિ કરનાર. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે યજમાન. શું? મહેમાનોની મહેમાન ગતિ કરનાર, બરાબર, એટલે શું? યજમાન. આપણે આ જવાબ લખીને આપણે પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. એક શબ્દ લખવાનો, એક ગુણ મેળવવાનો. કેટલું સહેલું, ટીપે ટીપે સરોવર ભરાય. એટલા માટે જ કહીએ ને કે ભાઈ vibhag C પાઠ્યપુસ્તક આધારિત વ્યાકરણ વિભાગ છે અને ટીપે ટીપે સરોવર ભરો અને તમે તમારા જે સ્કોર છે તમે તમારા સ્કોરને ખૂબ જ આગળ વધારી શકો છો. ઓકે, ચલો ચુમ્માલીસ નંબરનો પ્રશ્ન જોઈએ. નીચેના શબ્દ માટે વિરોધી શબ્દ લખવાનો છે વિદ્યાર્થી મિત્રો, જેને તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો સુગંધ, સુગંધ શબ્દ છે તો બિલકુલ સહેલું છે. સુગંધ એટલે કે દુર્ગંધ. આટલો સરસ આપણે સરળતાથી જવાબ લખીને વિદ્યાર્થી મિત્રો પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. કેટલું સહેલું છે, જરાય તમને મુશ્કેલી પડે એવું નથી. તો પછી ફટાફટ વિદ્યાર્થી મિત્રો આ તૈયારી કરીને તમે તમારા આ માર્ક્સ ખૂબ સારી રીતે તમે વધારી શકો છો. ચલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન સ્ક્રીન ઉપર છે તમારા માટે. જુઓ, સૂચના આપવામાં આવી છે કે નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. શું? નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું છે. નીચેના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. બરાબર, હવે જો કર્તરી વાક્યમાં ફેરવવાનું સૂચના આપી છે એટલે શું કરવાનું? કર્તાને પ્રાધાન્ય આપવાનું હોય. ઓકે, હવે આ જે વાક્ય અહીંયા આગળ આપવામાં આવ્યું છે એ જુઓ કે હું તો ભૂતકાળ બાદ કરીને જીવતો હતો. ઓકે, એની જગ્યા પર આપણે શું કરવાનું? મારાથી ભૂતકાળ બાદ કરીને જીવાતું હતું. હું હું તોની જગ્યા પર શું થઈ ગયું? મારાથી. કારણ કે આપણે કર્તાને પ્રાધાન્ય આપીએ છીએ એટલે હું તોની જગ્યાએ મારાથી ભૂતકાળ બાદ કરીને જીવતાની જગ્યા પર જીવતો હતોની જગ્યા પર શું? જીવાતું હતું. બરાબર, આ રીતે આપણે કર્તરી વાક્યની અંદર કર્તાને પ્રાધાન્ય આપવાનું હોય. બરાબર, તો આ રીતે આપણે જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ. ચલો છેતાલીસ નંબરનો પ્રશ્ન જોઈએ. સૂચના છે કે નીચેના તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ તમારે લખવાનું છે વિદ્યાર્થી મિત્રો, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે.
વાળો, વાળો એટલે કે રાતનું ભોજન. વારો એટલે શું? કે રાતનું ભોજન. આપણે એવો સામાન્ય તેનો અર્થ કરી શકીએ છીએ. ઓકે, ચલો ત્યાર પછી આપણે જોઈએ સુડતાલીસ નંબરનો પ્રશ્ન અહીંયા કરી કે ભાઈ નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવવાનો છે. હવે જો સૂચના ખાસ વાંચજો, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધવાનું છે અને તેનો પ્રકાર જણાવવાનો. એટલે આ વાક્ય આપ્યું છે એમાંથી આપણે વિશેષણ શોધવાનું અને ત્યાર પછી આપણે તેનો પ્રકાર જણાવવાનો છે. જો આપણે એવું કામ કરતા નથી તો પછી આપણને ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મળશે. એમ કેટલા ગુણ છે? એક ગુણ. એટલે વિશેષણ શોધીએ માત્ર, બરાબર, માત્ર ને માત્ર આપણે વિશેષણ દર્શાવીએ તો ઝીરો પોઈન્ટ પાંચ અને તેનો પ્રકાર દર્શાવીએ તો આપણને ઝીરો પોઈન્ટ પાંચ. એટલે જો બંને દર્શાવેલો હોય તો જ આપણને એક ગુણ મળવા પાત્ર થશે. તેમાંથી કોઈ પણ એક દર્શાવેલો હોય તો આપણને ઝીરો પોઈન્ટ પાંચ ગુણ મળવા પાત્ર થશે. તો જોઈએ, રિશાળ શિશુને બોલાવતી બા હતી, બરાબર, રિશાળ શિશુને, બરાબર, તો અહીંયા રિશાળ એ શું છે? ગુણ છે. રિશાળ શું છે? ગુણ. તો આપણે રિશાળ એટલે કે એ ગુણવાચક વિશેષણ બનતું જોવા મળશે. ઓકે, ચલો આટલી વસ્તુ તમારા માટે ક્લિયર થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. ચલો હવે આપણે આગળ જોઈએ અડતાલીસ નંબર. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર જણાવવાનો છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધવાનું છે. શું શોધવાનું છે? ક્રિયા વિશેષણ, અને તેનો આપણે શું કરવાનું છે? પ્રકાર જણાવવાનો છે. એક ગુણ મળવા પાત્ર થશે. અહીંયા પર વિશેષણ જેવું જ છે, વિશેષણ અહીંયા દર્શાવવાનો અને તેનો પ્રકાર, અહીંયા કઈ ક્રિયા વિશેષણ દર્શાવવાનો અને એનો પ્રકાર દર્શાવવાનો છે. તો વાક્ય જોઈએ, વૈભવ એકાએક રડવા લાગ્યો. તો એકાએક, બરાબર, એકાએક એ રીતિવાચક ક્રિયા વિશેષણ બનતું જોવા મળશે. બરાબર, એકાએક શું છે? રીતિવાચક ક્રિયા વિશેષણ બનતું જોવા મળશે. અને આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે જવાબ લખશું એટલે આપણને પૂરા ગુણ મળવા પાત્ર થશે. ઓકે, ચલો આપણે આગળ વધીએ. એ પહેલા વિદ્યાર્થી મિત્રો બે હજાર છવ્વીસના વર્ષનું જે gala assignment બુક છે dhoran દસની, એની તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ આપણી પાસે ઉપલબ્ધ છે. જો તમે આ તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ સરળતાથી મેળવવા માંગતા હોય ને તો અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબરનો તમે સંપર્ક કરીને તમે આ સરળતાથી તમામ વિષયની ના સોલ્યુશનની પીડીએફ ફાઇલ સરળતાથી મેળવી શકો છો. જેની અંદર તમે ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી વિષય, સામાજિક વિજ્ઞાન વિષય, ગુજરાતી વિષય, સંસ્કૃત વિષયની પણ તમે સોલ્યુશનની પીડીએફ ફાઇલ સરળતાથી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો બિલકુલ એટલે બિલકુલ સમય બગાડ્યા વગર ફટાફટ અત્યારે જ આ તમામ વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ ફાઇલ તમે મેળવી લેજો અને તમે તમારી બોર્ડની પરીક્ષાની તૈયારીને આખરી ઓપ આપવાની શરૂઆત કરી દેજો. કારણ કે વિદ્યાર્થી મિત્રો તમારી પાસે સમય બહુ ઓછો છે, એટલે હવે તમે બધા પ્રશ્નોના જવાબ શોધવાનો પ્રયત્ન નહીં કરશો. ફટાફટ આ સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવી લો અને એમાંથી તમારો સમયનો બચાવ કરીને તમે તમારી તૈયારીને આખરી ઓપ આપી શકો છો. ઓકે, એટલે બિલકુલ એટલે બિલકુલ તમારે ક્યાંય કોઈ ચિંતા કરવાની જરૂર રહેતી નથી. ઓકે, ચલો આપણો અભ્યાસ આગળ વધારીએ વિદ્યાર્થી મિત્રો.
ઓગણપચાસ નંબરનો પ્રશ્ન તમારા માટે સ્ક્રીન ઉપર છે, જુઓ કે ભાઈ મોરપીંછ શબ્દના ધ્વનિ ઘટકો એટલે કે સ્વર અને વ્યંજન તમારે છૂટા પાડવાના છે. શું? મોરપીંછ શબ્દના ધ્વનિ ઘટકો, બરાબર, તમારે સ્વર અને વ્યંજનને તમારે છૂટા પાડવાના છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, તો ચાલો મોરપીંછ જે શબ્દ છે એના ધ્વનિ ઘટકો આપણે છૂટા પાડીએ તો સૌથી પહેલા તો મ, હલંત મ વત્તા ઓ વત્તા હલંત ર વત્તા અ વત્તા હલંત પ, અહીંયા જો પી છે તો હલંત પ વત્તા હસ્વ છે તો હસ્વ ઈ વત્તા છ, બરાબર, અહીંયા ર આવશે પીછ, તો અહીંયા ર આવશે વિદ્યાર્થી મિત્રો, અહીંયા હલંત ર, બરાબર, હલંત ર વત્તા છ, હલંત છ વત્તા અ, બરાબર. આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે મોરપીંછ, બરાબર, આ રીતે આપણે અહીંયા ગાડી એ ધ્વનિ ઘટકો આપણે છૂટા પાડી શકીએ છીએ, એટલે કે સ્વર અને વ્યંજનોને આપણે છૂટા પાડી શકીએ છીએ. ઓકે, ચલો ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે પચાસ નંબર જોઈએ, બરાબર, પચાસ નંબરનો જે શબ્દ છે એ આપણે જોઈએ. સૂચના તમારા માટે સ્ક્રીન ઉપર છે કે નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવાનું છે. શું કરવાનું છે? પ્રેરક વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવાનું છે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. કેટલા ગુણ? એક ગુણ તમને મળવા પાત્ર થશે, બરાબર છે. હવે જો પ્રશ્ન અહીંયા તમને આપેલો છે કે રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું, પ્રેરક વાક્યમાં છે, બરાબર, એટલે પ્રેરક જે તત્વ છે તે આ પ્રેરવાનું કામ કરવાનું છે અહીંયા ગાડી, બરાબર. તો આપણે જોઈએ રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું, બરાબર, તો મનીષા દીદીએ મનીષા દીદીએ રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું. પ્રેરવાનું કામ કર્યું છે કોણે? મનીષા દીદી. મનીષા દીદીએ રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબ બચ્યું, તો કુટુંબને બચાવ્યું, બરાબર. આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ તૈયાર કરી શકીએ છીએ. કયો? કે મનીષા દીદીએ રીંછના હુમલામાંથી એક સુરતી કુટુંબને બચાવ્યું. ઓકે, ચલો ત્યાર પછી આપણે જોઈએ પચાસ નંબર. નીચેની પંક્તિમાં રહેલો છંદ ઓળખાવવાનો છે. ઓકે, જેના તમને એક ગુણ મળવા પાત્ર થશે. ઓકે, લાંબા જોડે ટૂંકો જાય, મળે નહીં તો માંદો થાય, બરાબર. તો કયા છંદનું ઉદાહરણ છે? તો ભાઈ એ ચોપાઈ છંદનું ઉદાહરણ આપણને રહેલું જોવા મળશે. ઓકે, આટલો શબ્દનો જવાબ લખશો એટલે તમને એક ગુણ મળવા પાત્ર થઈ જાય. એવી જ રીતે આપણે જોઈએ બાવન નંબરનો શબ્દ, બાવન નંબરનો પ્રશ્ન છે કે મ ભ ન તો તો ગાગા. શું? મ ભ ન તો તો ગાગા, બરાબર. કયા છંદનું આ બંધારણ છે? મ ભ ન તો તો ગાગા કયા છંદનું બંધારણ છે? તો આપણે જવાબ અહીંયા આગળ આ પ્રશ્નનો એક ગુણ આપણને મળવા પાત્ર થશે. તો આપણે જવાબ લખી શકીએ છીએ કે ભાઈ મંદાક્રાંતા છંદનું આ ઉદાહરણ આપણને રહેલું જોવા મળે છે. કયું? મ ભ ન તો તો ગાગા એ મંદાક્રાંતા છંદનું એ આપણને ઉદાહરણ રહેલું જોવા મળશે. ઓકે, આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સાચા જવાબ લખીને પૂરેપૂરા ગુણ મેળવી શકીએ છીએ.
ઓકે વિદ્યાર્થી મિત્રો, dhoran દસના નવા નવા અપડેટ મેળવવા માટે તમે અત્યારે જ અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. કોર્સને લગતી વધુ માહિતી મેળવવા માટે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો તમે સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran દસ વિષય ગુજરાતી, જેનું પ્રશ્નપત્ર નંબર પાંચ, જેનો vibhag C નું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આજના આ વિડીયોની અંદર આપણે મેળવી ચૂક્યા છે. ફરી પાછા આપણે મળીશું એક નવા વીડિયો સાથે, એક નવા ટોપિક સાથે, એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. Thank you.